કેમ છો? મજામાં જશો ને? આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું ક્વિડ ગાડીઓ. આજે આપણી પાસે આવી છે ક્વિડ ગાડીઓ. મારી પાસે આજે પેટ્રોલ, સીએનજી, પેટ્રોલ અને ગાડીઓ એટલે કે મસ્ત મસ્ત ગાડીઓ આવી છે. આજના વિડીયોમાં તમને મજા પડવાની છે. આજના વિડીયોમાં હું તમને એવી એવી ગાડીઓ બતાવવાનો છું જે સારી હશે અને મસ્ત હશે, જે લેવા માટે જોરદાર રહેશે. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. Best condition, best mileage, best ગાડી, ટાયરો, એન્જિન બધી રીતે કમ્પ્લીટ હોય. અને હા, કે પહેલાં જ વાત કહી દઉં છું કે જેને ગાડી લેવી હોય ને એ જ વોટ્સઅપમાં મેસેજ કરો. જેને ગાડી ના લેવી હોય, જેને ના પસંદ હોય એ ખોટા મેસેજ ના કરો દોસ્તો, કેમ કે તમે ખાલી ટાઈમ પાસ ના કરો. જેને ગાડી નથી લેવી ને એ ગાડી લેવી છે એ જ મેસેજ કરો, નથી લેવી એ ખાલી જાણકારી પૂછવામાં છે, તમે વોટ્સઅપમાં મેસેજ ના કરો મને. ચાલો ગાડી બતાવું છું ફટાફટ તમને. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સૌથી પહેલાં આ ક્વિડ ગાડી. આ ક્વિડ વેચવાની છે 2.85માં. ક્વિડ પેટ્રોલ સીએનજી 2017, ફૂલ ઓરિજિનલ, 57,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. કન્ડિશન મસ્ત છે. તમને આ ગાડી જોઈએ, કલર લાલ છે, ટાયરો બધા નવા છે અને આ ગાડી કમ્પ્લીટ લાગે છે મારા હિસાબે. જોઈએ તો લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. ગાડીની કિંમત ફરીથી તમને કહી દઉં છું. આનો ભાવ રાખેલો છે 2,85,000, સીએનજી RXT 2017 model. ગાડી કમ્પ્લીટ લાગે છે, ફર્સ્ટ ઓનર છે. તમારે લેવી હોય તો કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 2,60,000 રૂપિયા. આ 2,60,000માં વેચવાની છે, 2017 મોડલ ક્વિડ RXT. તમને આ ગાડી જોઈતી હોય, આ ગાડી લેવી હોય તો પેટ્રોલવાળી છે, ફર્સ્ટ ઓનર છે, ઇન્સ્યોરન્સ રનિંગ છે, 63,000 કિલોમીટર ફરી ચૂકેલી ગાડી છે. આ ગાડી મસ્ત, સારી, સંભાળેલી. આ GJ 38વાળી ગાડી છે, ફર્સ્ટ ઓનર, 63,000 કિલોમીટર ફરી ચૂકેલી અને તમને મળશે 2,60,000 રૂપિયામાં. ઇન્સ્યોરન્સની વાત કરીશ તો ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે. તો આમાં ફાયદો છે, જેને લેવી હોય લેવા માટે ફટાફટ તમે મને વાત કરો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આનો ભાવ રાખેલો છે 3,10,000, 2019 મોડલ ક્વિડ RX. આ ગાડી પણ તમે જોઈ શકો છો, 25,000 કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદમાં પડી છે. આ ગાડી તમારે લેવી હોય અને હા કે વેચાઈ જાય એના પહેલાં તમે ખરીદી લેજો. અહીંયા ગરાગો બહુ જ આવે છે, જલ્દી આવે છે અને ફટાફટ આવે છે, એટલા માટે કહું છું. આનો ભાવ રાખેલો છે કેટલો? 2019 અને ભાવ છે 3.10, 25,500 કિલોમીટર ફરી ચૂકેલી છે. કન્ડિશન તો મને જોઈને જ ખબર પડી જાય છે કે નવી છે. તમારે લેવી હોય તો લેવા માટે ફટાફટ તમે મને કહેજો. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ બીજી ગાડી. આનો ભાવ રાખેલો છે 3,20,000. 2017 મોડલ, 56,000 કિલોમીટર ફરી ચૂકેલી, અમદાવાદ પડી છે આ ગાડી. આ ગાડી પણ મસ્ત છે, જોઈ શકો છો તમે, એકદમ જબ્બર લાગે છે આ ગાડી. આ ગાડી મારે વેચવાની છે. આ ગાડી તમારે લેવી હોય ને તો ફર્સ્ટ ઓનરવાળી છે અને પેટ્રોલવાળી છે અને પેટ્રોલ સીએનજી છે એ જોવું પડશે મારે, પણ પેટ્રોલ લખેલું છે એટલા માટે. આ ગાડી તમને નહીં મળે બીજી જગ્યાએ, મસ્ત ભાવે મળે છે. ચાલો બીજી જોઈ લઈએ આપણે, એ પણ લેવી હોય તો કહેજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આનો ભાવ રાખેલો છે 2,30,000 રૂપિયા. ક્વિડ 2016 મોડલ. આ 2016 મોડલ છે અને આ પણ મસ્ત ગાડી છે. આ બે ઓનરવાળી છે. પેટ્રોલ, અમદાવાદમાં પડી છે 2,30,000માં, 2016 મોડલ. ટાયરોનો વાત કરીશ, બરાબર છે, ટાયરો નવી છે ગાડી. અને હા, કે આ જે ગાડી છે એ ઘરની ગાડી છે. આ નહીં કોઈ બિઝનેસમેન કે કોઈ વેચવાવાળા બેઠા હોય ને ગાડીઓ લઈ લઈને તમને છેતરપિંડી કરતા હોય એવાની નથી. આ તો તમારા ફાયદા માટે અને મસ્ત વસ્તુ આવે છે સર, તો લેવા માટે તમે મને જલ્દીથી કહેજો. ચાલો છેલ્લી જોઈ લઈએ આપણે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી. આ 2.35માં વેચવાની છે. પેટ્રોલ સીએનજી છે, મોડલ છે 2016-17, ફ્યુલ છે પેટ્રોલ અને 58,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. ઇન્સ્યોરન્સ ચાલુ છે. આ ગાડી પણ મસ્ત છે. આ ગાડી પણ તમારે લેવી હોય તો લેવા માટે તમે મને કહી શકો છો. વિડીયો સારું લાગ્યો તો લાઇક કર્યા પછી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સારા સારા વિડીયો આવે છે એ તમે જોઈ શકો.